સનરાઈઝ પબ્લિક સ્કૂલ દાહોદ ખાતે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને યોજાયું. મંત્રીશ્રીએ શિક્ષક મિત્રો દ્વારા ઊભા કરવામાં આવેલા બાળ વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરેલી વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. dahod જિલ્લાના સનરાઈઝ પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન સમારોહ આજરોજ આદિજાતિ વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, ડીઆઈઈટી dahod, શિક્ષણાધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીના કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું. મંત્રીશ્રીએ શાળા પ્રાંગણમાં બાળ વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરાયેલા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. ઉત્કર્ષ અને સ્વાવલંબનનું બીજું નામ એટલે શિક્ષણ. ગુજરાતના તમામ સ્વયંસેવી શિક્ષકો છે મક્કમ. આ પ્રસંગે dahod ના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પ્રયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી નરેન્દ્ર સોની, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અભિષેકભાઈ મેડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, ડાયટ પ્રાચાર્ય શ્રી સહિત વિવિધ શિક્ષણ સંઘના હોદ્દેદારો સહિત શાળાના આચાર્યશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.